ભાઈ, જેના જેના ઘરમાં લગ્ન આવી ગયા હોય, કાં તો ભાઈ બધી તૈયારી થઈ ગઈ હોય, ખાલી કંકોત્રી છપાવવાની બાકી હોય ને, એ બધાને આ વિડીયો શેર કરી નાખો, કેમ કે આગળ માત્ર 8 રૂપિયાથી કંકોત્રી ચાલુ થઈ જાય છે. ભાઈ, હું તો પૈણી ગયો, મેં તો કંકોત્રી નહીં છપાવી, પણ તમે સારી જગ્યાએ કંકોત્રી છપાવો એટલે તમને ભાઈ વડોદરામાં જૂના ને જાણીતા શિવદર્શન કાર્ડમાં લઈને આવી ગયો છું. ભાઈ, અહીંયા આગળ એટલી જોરદાર ડિઝાઇનો છે કે તમે ખુશ જ થઈ જવાના છો. આ તો પેલા આપણા અંબાણી ભાઈને ખબર નથી, બાકી એમના છોકરાના લગ્નની કંકોત્રી અહીંથી જ છપાવવાના હતા એ લોકો. ના હા, એવું નતું ભાઈ, આ તો માથે પૈણ ચડ્યું હોય ને તો ગમે તે બોલી દેવાય. પણ તમે ભાઈ સારી જગ્યાએ કંકોત્રી છપાવવા માંગતા હોય ને તો અહીંયા જ છપાવો. અહીંયા માત્ર કંકોત્રી નહીં ભાઈ, વેવાઈને આપવા માટે જુઓ ભાઈ, ડ્રાયફ્રૂટના બોક્સીસ વાળા આવા તમને આમંત્રણ પત્રિકા મળશે, એટલે વેવાઈ પહેલેથી જ ખુશ ભાઈ, આખું લગ્ન શાંતિથી થઈ જાય તમારે. અને માત્ર લગ્ન પ્રસંગ નહીં, શ્રીમંત હોય, વાસ્તુ પૂજન હોય, બેબી શાવર હોય કે રિસેપ્શન હોય કે બધી જાતના પ્રસંગમાં કંકોત્રી અહીંયા આગળ છપાઈ શકો છો ભાઈ. આ જુઓ ભાઈ, રાજાશાહી ફરમાન કંકોત્રી, એના સિવાય રજવાડી કંકોત્રી મળી જશે તમને. ચાલો, હજુ તમારો લગ્નનો ખર્ચો ઓછો કરાવું તો ભાઈ આ વિડીયો લઈને જશો ને તો 10% એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ આપશે ભાઈ તમને. અને લગ્ન માટેના ભાઈ આવા ગિફ્ટ કવર, વેચાણ માટે ચાંદલા માટેના કવરો પણ જોરદાર લાયા છે આ લોકો. અને તમારે ગમે ને એવી કંકોત્રી કસ્ટમાઇઝેશન કરીને પણ બનાવી શકો છો અને કંપનીના આવા સ્ટીકર વાળા લોગો પણ બનાવે છે. કંકોત્રીની ડિઝાઇન, પ્રિન્ટિંગ એ બધું જાતે જ કરે છે ભાઈ, તમારે બીજી કોઈ જગ્યાએ જવાની જરૂર જ નહીં પડે. અને લોકોએ તૈયારી કરી દીધી. જો ભાઈ, પહેલા નોરતાની કંકોત્રી છપાઈ ગઈ છે, એડ્રેસ આપેલું જ છે, તમે છપાઈ નાખજો લ્યા.